બાળકના જીવનના જે 80% સંસ્કાર છે એ માત્ર ને માત્ર ઘર તરફથી મળતા હોય, કે તમને ખબર છે કે સારું શું છે અને સાચું શું છે.
નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. મોટિવેશનલ મોર્નિંગમાં આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ડોક્ટર અંકિતા મુલાણી. અંકિતાબેન, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
નમસ્કાર, thank you.
જીવનના ઘણા બધા પાસાઓ હોય છે, જીવનના ઘણા બધા પહેલુઓ, આ બધા જ પાસાઓ વિશે વાત કરવી છે. હવે અલગ અલગ સ્ટેજ, જેમ કે બાળક છે તો બાળકની કંઈક અલગ સવાલો હોય છે એમના જીવનને લઈને. ત્યારબાદ યુવાવસ્થામાં જ્યારે વ્યક્તિ આવે છે તો યુવાવસ્થામાં પણ અલગ અલગ પ્રશ્નો અને ઘણી બધી સમસ્યાનો સામનો કરતા હોય છે. આધ્યાત્મિકતાના લેવલ સુધી પહોંચવા માટે પણ ઘણા બધા પ્રશ્નો હોય છે અને આ સાથે પરિવારને લઈને પણ ઘણા બધા પ્રશ્નો. એટલે કે જીવનના જે તમામ મૂલ્યો છે એ તમામ મૂલ્યો પર આજે આપણે ચર્ચા કરવી છે અંકિતાબેન.
જી
એટલે સૌપ્રથમ મારે આપને એ પૂછવું છે કે એક નાનકડું બાળક કે જે બાળકમાં સંસ્કારનું સિંચન કરવું ખૂબ વધારે આવશ્યક છે, કારણ કે એ જ બાળક જ્યારે મોટું થાય છે, યુવાન બને છે, એટલે એને જે સંસ્કાર એનામાં રોપવામાં આવ્યા હોય છે એ આબેહૂબ પ્રતિકૃતિ એ યુવાન અને એ રાષ્ટ્ર માટે ઉપયોગી બને છે.
જી,
તો આપના મતે એક બાળકમાં સંસ્કારનું સિંચન કેટલું ઉપયોગી?
વાહ, ખૂબ મજાનો આપે સવાલ કર્યો છે. આ બાબતમાં બાળક માટે જો સંસ્કારની વાત આવતી હોય તો હું હંમેશા એક વાત ઉપર વધારે ફોકસ કરું છું કે એક બાળકના જીવનના કદાચ સંસ્કારના બે ભાગ પાડવામાં આવે ને તો એ 80% અને 20% આવા બે ક્રાઇટેરિયા આવે. અને 20% એવા સંસ્કાર છે કે આખું બાળક જ્યાં સુધી પોતે ભણે છે, પોતાના મિત્ર વર્તુળ છે, પોતાની આસપાસનું જે વાતાવરણ છે, પોતાના પ્રાધ્યાપક છે, એમની પાસેથી કંઈક શીખે છે, એ માત્ર 20% છે. પરંતુ એમ કે શરૂઆતમાં કહીએ કે એનો જે 2 વર્ષ સુધીનો, 2 થી 5 વર્ષ સુધીનો જે મુખ્ય સમયગાળો છે એ બાળક વધારે પડતો પોતાના મા બાપની અને ઘર પરિવારના લોકોની સાથે વિતાવતો હોય. એટલે બાળકના જીવનના જે 80% સંસ્કાર છે એ માત્ર ને માત્ર ઘર તરફથી મળતા હોય. એટલે ઘરની અંદર જે રહેણી કહેણી છે, જે બોલી છે, જે આધ્યાત્મિકતા છે, કે જે આપણે વાતચીત કરવાની જે શૈલી છે, એ દરેક વસ્તુ છે એ બાળક ઘર પાસેથી શીખતું હોય. આપણે ઘણી વખત જોયું છે કે અત્યારે જે એજ્યુકેશન ફિલ્ડની અંદર કે ઘણી વખત બાળક ભણવાની અંદર આવે છે ને ત્યારે અમુક વસ્તુ એ લઈને ઘરેથી આવે છે. એટલે અત્યારે વેલ્યુ એજ્યુકેશન છે એ કન્સેપ્ટ પણ ખૂબ મહત્વનો છે. પ્રફુલભાઈ પાનસેરિયાનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહી શકાય હતા કે ભાગવત ગીતા છે અત્યારે ભણવાની સાથે સાથે એપ્લાય કરી. અને ઘણી શાળાઓ એવી પણ છે કે જે બાળકને પહેલા ધોરણ કે એનાથી નાનું સ્ટાન્ડર્ડ હોય ત્યારથી એ ગુજરાતીની અંદર પોએમ છે એ પછીની વાત છે, પરંતુ અત્યારે ભગવદ્ ગીતાના શ્લોક છે એ વધારે શીખવે છે. અને બાળક એક ઉંમર સુધીની અંદર એને મેચ્યોરિટી હું એવું માનું છું કે ત્યારે કહેવાય કે તમને ખબર છે કે સારું શું છે અને સાચું શું છે. જ્યારે બાળક ઓળખતું શીખી જાય કે આ મારા માટે સારું છે, એટલે એ સમયની જે મેચ્યોરિટી આવે છે ત્યારે એક અલગ વેથી એ પોતાનું જીવન જીવવાની શરૂઆત કરે છે. મહત્વની અને મુખ્ય વાત તો એ કહી શકાય કે બાળક જે શીખે છે, જે જુએ છે, એની ઉપરથી જ પોતાનું જે જીવન છે એનું ઘડતર થતું હોય અને જેવું એનું ઘડતર થાય છે એ પ્રમાણે જ પોતાનું જે અંદરનું જે કંઈ પણ એનું સત્વ તત્વ આપવાનું હોય કે પોતાના સમાજની સાથે પોતાની જે ફરજ છે એ પૂરી કરવાની હોય તો એ થતું હોય. આના માટે એક એક્ઝામ્પલ કહી શકાય કે હું છું, મારા દાદા પાસેથી મને ખબર છે કે પોતે સમાજ માટે આટલું કર્યું છે કે પરિવારની સાથે આવી રીતે રહ્યા છે, તો એ નાનપણથી શીખી છું. એટલે અત્યારે જ્યારે મારે સમાજને આપવાની વાત હોય ત્યારે સમજી શકાય કે હા, આપણે આપણા દાદાનું થોડુંક છે એ આગળ લઈ જઈએ. હવે આવી રીતે એક બાળક છે એના જીવનની અંદર જો નાનપણથી જ કંઈક સારું રોપવામાં આવે તો હું ચોક્કસપણે એવું માનું છું કે પોતાનો જે સમય છે એ સમાજની સાથે સાથે પોતે રાષ્ટ્ર માટે ખૂબ ઉપયોગી છે એ પોતાનું જીવન થઈ શકતું હોય.
બિલકુલ, આપે સાથે એ પણ મહત્વની વાત કહી કે ઇતિહાસને જાણવો જોઈએ.
જી
આપણા ઇતિહાસમાં અને આપણા ગ્રંથોમાં એક શબ્દ લખવામાં આવેલો છે, પ્રયત્ન કીર્તિમ અપાવૃષુ.
જી
ઇતિહાસને જાણો, અને જે વ્યક્તિ ઇતિહાસને જાણેલું હોય છે એને ક્યારેય કોઈ આ બહારથી આવેલો વ્યક્તિ ઠોકર મારીને નથી જતો.
જી
એ સ્પેશિયલી આપણા ધર્મનું હોય કે પછી બીજી કોઈ પણ વસ્તુને લઈને, એટલે ઇતિહાસ જાણવો પણ બાળક માટે એટલો જ જરૂરી છે.
જી જી.
હવે એક ડગલું થોડાક આગળ આવીએ, જ્યારે બાળક નાનેથી જ્યારે શાળાએ જાય છે અને શાળામાં પણ અંકિતાબેન ઘણા બધા એવા મુશ્કેલી, ઘણા બધા હર્ડલ્સ કે જેમનો સામનો તમને કરવો પડતો હોય છે, અને આ તમામની વચ્ચે પેરેન્ટ્સ કે જે હંમેશા એવું ઈચ્છતા હોય છે કે મારું બાળક તો ટોપ પર આવે, મારું બાળક આટલા માર્ક્સ, આટલા રેન્કિંગ, અને આ બધામાં જ બાળક ક્યાંક ને ક્યાંક પીસાઈ જાય છે.
આ વાત પણ ખૂબ મહત્વની છે, કારણ કે અત્યારે પેરેન્ટ્સ તરીકે હંમેશા બાજુવાળાનો દીકરો કેવો છે કે પોતાના ભાઈ કે બેનનો દીકરો કે દીકરી કેવી છે, અને એનું જે રિઝલ્ટ શીટ જે આવી છે એ હંમેશા એવો આગ્રહ રાખે છે કે મારા બાળકનું પણ આવું આવે અથવા તો આનાથી થોડુંક અપ આવે. પણ હું હંમેશા એવું કહું છું કે અલ્ટો હોય એની એક પણ કેપેસિટી અલગ છે અને મર્સિડીઝ છે એની પણ કેપેસિટી એક અલગ છે. એટલે દરેક બાળક છે એની પોતાની ક્ષમતા છે એ ઇનબિલ્ટ અંદરથી જ હોય છે. અત્યારે કદાચ ખિસકોલીને એવું કે તારે ઉડવાનું છે તે ન ઉડી શકે, અને માછલીને એવું કે તારે તરવા સિવાય ચાલવાનું કામ કરવાનું છે જમીન ઉપર આવીને, તો એ ક્ષણ જીવી પણ ન શકે. એટલે ઘણી વખત પેરેન્ટ્સ તરીકે ક્યાંક આપણે એ ભૂલ કરતા હોય કે બાળકને આપણે મોટિવેટ કરવાને બદલે એને આપણે જ અંદરથી ડીમોટિવેટ કરતા હોઈએ છીએ. એટલે બાળકને આપણે, હું હંમેશા એવું, શૈલેષભાઈ સગપરિયાનું આ વિધાન મને ખૂબ ગમે છે કે બાળકને ટીકા નહીં પણ એને ટેકાની જરૂર છે. એટલે સમાજ એને ટીકા તો કરે જ છે. ઘણી વખત ઓછું રિઝલ્ટ આવ્યું હોય તો હું ક્યારેય એવું નથી માનતી કે તમારું ઓછું રિઝલ્ટ હોય એ તમારું જીવન ઘડી શકે. કારણ કે હું ખુદ મારી વાત કરું તો માત્ર ધોરણ 10ની અંદર 55.54%નું જ રિઝલ્ટ છે, પણ અત્યારનું એક લેવલ છે, અત્યારનું એક ધ્યેય છે, અત્યારે એક જે મારું દિનચર્યા છે, જે સમાજની વચ્ચે મારું જે યોગદાન છે એ ટોટલી ડિફરન્ટ છે. એટલે ભણવું ખૂબ જરૂરી છે, પણ ક્યાંક પેરેન્ટ્સ તરીકે પણ આપણે ક્યાંક હું 0 માર્ક્સની વિદ્યાર્થી છું, જે તે સમયે મારે 50માંથી 0 આવ્યા હતા, પણ પપ્પાનું એવું કહેવાનું કે બેટા જીવન છે એનો ધ્યેય આખો અલગ છે અને આ રિઝલ્ટ શીટ છે એ તમારું આ એક માત્ર કાગળનું પીળા કાગળનું ફરફરિયું કહી શકાય કે જે તમારું ધ્યેય, જેમાં તમારું જીવન છે એ ક્યારેય નથી બનાવતું. એટલે શિક્ષણ મહત્વનું છે, પણ શિક્ષણની અંદર થોડુંક આપણું બાળક કે થોડુંક કે આગળ કે પાછળ હોય તો દરેક માતા પિતા તરીકે પણ મારે એક વિનંતી આપ સૌને કરવી છે કે ક્યાંક પોતાનું બાળક થોડું ઓછું કે વધારે લાવે છે તો એને પરસ્પર જે સરખામણી કરીએ છીએ ક્યાંક આપણે એ બંધ કરીએ એટલે બાળકને અંદરથી આપણે ઓટોમેટિક ઉર્જા આપી શકીએ છીએ.
બિલકુલ. હવે શિક્ષણની વાત થઈ ગઈ, બાળકના બીજું શું લાગી રહ્યું છે આપને? અલગ અલગ બીજો કોઈ એંગલ કે જેના કારણે આપ બાળકને એકદમ સુવ્યવસ્થિત રીતે ઘડી શકો?
જી, હું કદાચ મારા બાળકની અંદર એપ્લાય કરું છું આ વાત. અમારો એક નિયમ છે, અઠવાડિયે એક વાર્તા કહેવાની. પછી એ બાળક છે એ સ્વામી વિવેકાનંદનું જીવન ચરિત્ર હોય તોય ભલે, ડૉક્ટર અબ્દુલ કલામનું જીવન ચરિત્ર હોય તોય ભલે, મોદી સાહેબનું હોય તોય ભલે, પછી સ્ત્રી પાત્રોમાં જે વીરાંગનાઓ છે એમનું પણ જીવન ચરિત્ર, એટલે એમના જીવનમાંથી કયું એવું કાર્ય હતું કે જે એણે ખૂબ બાલ્યાવસ્થાની અંદર કર્યું હતું. ગોવિંદ જયસ્વાલની મને વાત ખૂબ એક ગમે છે. પોતે આઈએએસ ઓફિસર બનવાનું સ્વપ્ન ખૂબ નાની ઉંમર હતી ત્યારથી જો પોતાના પપ્પા રિક્ષા ચલાવતા હતા અને તેમ છતાંય એક સ્વપ્ન હતું કે જેના લીધે મહેનત કરી શક્યા. એટલે ઘણી વખત બાળકની અંદર સ્વપ્નનું જે આરોપણ છે એ પણ આપણી એક જવાબદારી તરીકે માતા પિતાએ કરવું જોઈએ. કદાચ એ ન હોય તો એની આસપાસ ઘણા બધા એવા ઉદાહરણો રૂપે આપણે એમની સાથે વાતચીત કરવી જોઈએ, જેના લીધે આપણે એમને સમય તો આપી શકીએ છીએ, પણ સારું કોઈ એવું સચિત્ર વર્ણન છે એ પણ જ્યારે આપણે બાળકને કરતા હોય ત્યારે એમના વેલ્યુઝની અંદર, એમના જે મૂલ્યની અંદર ચોક્કસપણે એની અંદર વધારો થાય છે.
બિલકુલ, એટલે બાળકને આપના મતે સમય પણ આપવો એટલો જ વધારે આવશ્યક છે.
જી
હવે એક ડગલું થોડાક ઉપર આવી જઈએ, બાલ્યાવસ્થામાંથી થોડાક ઉપર તો યુવાવસ્થા આવે છે.
જી જી
યુવાવસ્થા એટલે કે એવી અવસ્થા, સામાન્ય રીતે કહેવામાં આવે છે કે યુવાવસ્થા એટલે કે વીજળી જેવું હોય છે, જો ચમકે તો વીજળી, નહીતર ભડકો.
જી
આ યુવાવસ્થા માટે કહેવામાં આવે છે.
હા
એટલે કે જે સંસ્કારોનું સિંચન કરવામાં આવ્યું હોય છે, જે અલગ અલગ પાસાઓ હોય છે, જો એ સુઘડ રીતે ઘડાયા હશે તો એ યુવાની અવસ્થામાં બધી વસ્તુઓ સારી રીતે જીવી શકશે.
જી
પરંતુ ક્યાં કોઈ ખોટ રહી ગઈ હશે અને બાળક કોઈ ખોટા રવાડે ચડી જશે, તો એ ખોટા રવાડે ન ચડે એના વિશે આપનું શું કહેવું?
જી. આ એક સ્ટેજ અને ખૂબ મહત્વની વાત છે, કારણ કે 12 વર્ષથી લઈને 22 વર્ષનો દીકરી હોય કે દીકરો, એના જીવનની અંદર સમયગાળો છે ખૂબ મહત્વનો હોય, કારણ કે 12થી 22 એટલે એક ટર્નિંગ પોઈન્ટ થતો હોય. મારે કુંતલ શાહને યાદ કરવો છે, ધોરણ 10ની અંદર પણ ટોપર હતો, ધોરણ 12ની અંદર પણ અમદાવાદનો જ આ દીકરો ટોપર હતો, પણ અત્યારે આપણે જોઈએ છીએ કે સાબરમતી જેલની અંદર છે. એનું રીઝન શું છે? ઘણી વખત 12થી 22ની વચ્ચે આપણે ખૂબ એક ધ્યેયલક્ષી હોઈએ, ખૂબ આધ્યાત્મિકની સાથે આવ્યા હોય, ખૂબ સારા અને સુઘડ પરિવારમાંથી આવ્યા હોય, તેમ છતાંય તે ક્યાંક એવી અવળી સંગત, એ સમયગાળો એવો છે કે જ્યારે એટ્રેક્શન અને મેચ્યોરિટી એ સમયમાં હું એવું માનું છું કે ઓછી હોય અથવા તો નથી હોતી, નહીવત હોય છે. અને એ સમયે જ્યાં એવું લાગે કે ઢાળ મળ્યો અને આપણે દોડી જઈએ છીએ, એટલે ઘણી વખત આ સમયગાળાની અંદર પણ બાળક કાં તો પ્રગટાવતું હોય અને કાં તો આપણે એમ કહીએ કે રૂ હોય ને એ કાં તો પ્રગટાવે કાં તો સળગાવે. એટલે અમુક એવા પણ મેં બેકગ્રાઉન્ડ જોયા છે કે જેના પેરેન્ટ્સ તરીકે એણે ક્યારેય સચોટ રોલ નથી નિભાવ્યો. તામિલનાડુની નાગરત્ના છે, ધોરણ 10ની અંદર હતી અને એમના મમ્મી ભીખ માગવાનું કામ કરતા હતા અને પપ્પા એના ડ્રિંક્સ કરે તામિલનાડુની અંદર. એટલે એમના મમ્મીને સવાલ પૂછ્યો કે મમ્મી, આવી આખી જિંદગી આવી રીતે તમારે જીવવાનું છે? ત્યારે એણે ખૂબ સરસ એના મમ્મીએ જવાબ આપ્યો હતો કે બેટા, તું ભણી ગણીશ અને કંઈક બનવાનું તું ધ્યેય રાખીશ તો ચોક્કસપણે તું આગળ જઈશ. અને એ દીકરી રાત દિવસ પોતાની મમ્મીની સાથે ભીખ માગવાની સાથે સાથે કામ કરે છે અને એ કામ કરે છે, પોતાના ભણવાની અંદર એ ખૂબ સમય મજાનો આપે છે, ભણે છે. અને ધોરણ 10ની અંદર જ્યારે તામિલનાડુ પ્રથમ આવે છે ત્યારે લોકોની સામે એક દ્રષ્ટાંત ક્રિએટ થાય છે કે આવા મા બાપના દીકરાઓ પણ છે કે જેને ક્યાંય કોઈ એવું નથી કહેતું કે તારે ભણવું જરૂરી છે કે તારે તારું યોગદાન કંઈક સમાજમાં આપવું જરૂરી છે, તેમ છતાંય તે કરી શકે છે. એટલે ઘણી વખત એક પેરેન્ટ્સ તરીકે અથવા તો એક મા બાપ તરીકે, એક હિતેચ્છુ તરીકે આપણે કમ્ફર્ટ ઝોન તૈયાર કરી દઈએ છીએ. એટલે એક બાળક છે એક છોડની જેમ ત્યાં ત્યાં પણ ઘણી વખત ગુંગળાઈ જતું હોય છે, એવું હું માનું છું.
બિલકુલ, એનાથી પણ આગળ વધીશું, સતત સંઘર્ષ, સતત મહેનત કરતા રહીશું અને ચમકતા રહીશું એ ચાંદને, એ સૂર્યની જેમ.
જી જી જી,
અંકિતાબેન, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આ હતા ડોક્ટર અંકિતા મુલાણી કે જેમની સાથે આજે વાતચીત કરી જીવનના અલગ અલગ પાસા, પછી સ્ત્રીત્વ હોય, બાળક હોય, એમાં સંસ્કારનું સિંચન, યુવાનો, આ જીવનના ઘણા બધા મહત્વના પાસા છે અને આ પાસા કે જેને સમજવા, જાણવા, સ્વીકારવા ખૂબ વધારે આવશ્યક છે. તો નવા જ વ્યક્તિ વિશેષની સાથે ફરી એકવાર મુલાકાત કરીશું. હાલ આપશો રજા. નમસ્કાર.